કોણ છે babasaheb આંબેડકર? શું તે માત્ર દલિતોના જ નેતા હતા? જો તમારા મનમાં પણ આ જ પ્રશ્ન હોય તો આ વિડીયોને સંપૂર્ણ જોજો. અત્યારે બધા જ ભારતીયોના મનમાં હોય છે કે છેલ્લે કંઈ પણ થાય તેમના માટે સુપ્રીમ કોર્ટના દરવાજા હંમેશા ખુલ્લા જ હોય છે. Article thirty two, right to constitutional remedies, કોણ લાવ્યું? Doctor Babasaheb Ambedkar. Freedom of speech છે, આપણે આપણા વિચારોને રજૂ કરીએ છીએ. આર્ટિકલ ઓગણીસ એક A, freedom of speech and expression, કોણ લાવ્યું? ડોક્ટર babasaheb આંબેડકર. સ્ત્રીઓને પ્રોપર્ટીમાં સરખો જ ભાગ મળે છે. The hindu code Bill કોણ લાવ્યું? ડોક્ટર babasaheb આંબેડકર. સ્ત્રીઓને મેટર્ની પૂરા પગારી મેટર્નિટી લીવ મળે છે. The maternity benefit act ઓગણીસો એકસઠ કોને આભારી છે? ડોક્ટર babasaheb આંબેડકર. ભારતે ઓગણીસો પચાસમાં બંધારણને અપનાવ્યું અને સ્ત્રીઓને ત્યારે જ મતદાનનો અધિકાર આપી દેવામાં આવ્યો. બીજા વિકસિત દેશ જેવા કે સ્વિટ્ઝરલેન્ડે દસ વર્ષ પછી આપ્યો. તો કોના આભારી છે? ડોક્ટર babasaheb આંબેડકર. અત્યારે બધાને આઠ કલાક જ કામ કરવું પડે છે. The labour laws કોને આભારી છે? ડોક્ટર babasaheb આંબેડકર. આરબીઆઈ નું નામ તો સાંભળ્યું જ હશે. એ જ કે જે નોટોને છાપે છે, ફુગાવાનું નિયંત્રણ કરે છે, બધી જ બેંકોનું સંચાલન કરે છે, ભારતના અર્થતંત્રને ચલાવે છે. તો જે આની સ્થાપના કરવામાં સિંહ ફાળો કોનો હતો? ડોક્ટર babasaheb આંબેડકર. પઢેગા ઇન્ડિયા તભી બઢેગા ઇન્ડિયા, બેટી પઢાઓ, આ બધી જે વાતો કરવામાં આવે છે આની પાછળનો મૂળ બેઝ કયો છે? તો right to education, article forty five કોણે આપ્યું? ડોક્ટર babasaheb આંબેડકર. વિચારો તો ખરા, એક બાળક જેને ભણવાની ના પાડી દેવામાં આવે કારણ કે પોતે dalit હતા, પછી એને સંઘર્ષ કરીને ડિગ્રીઓની લાઈન લગાવી દેવામાં આવે છે અને પછી કરોડો એવા લોકોને પ્રેરણા આપે છે. એટલા માટે ડોક્ટર babasaheb આંબેડકર. હવે તમને કોઈ એમ પૂછે કે ડોક્ટર babasaheb આંબેડકર શું કરવા અને એમણે શું શું કર્યું, તો એમને એવા લોકોને આ વિડીયો જરૂર દેખાડી દેજો. જય સંવિધાન.